હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે તમારા માટે એક એવી કન્ટ્રી લઈને આવ્યો છું કે જ્યાં આગળ તમે કદાચ, હું તમને એવું કહું કે તમે કેનેડા છે, યુકે છે, આ બધી જગ્યાએ બી જો તમે જાઓ ને તો બી આ કન્ટ્રી તમને જે કેરિયર આપી શકે ને એવું કદાચ એ એટલું સારું અને સેટલ કેરિયર કદાચ તમને યુકે, કેનેડા કે બીજી કોઈ સારી કન્ટ્રીઓ છે, યુએસ, ઓસ્ટ્રેલિયા, આ કોઈ બી તમને ના આપી શકે એવી એક કન્ટ્રી તમારા માટે લઈને આવ્યો છું કે જે વર્લ્ડમાં સૌથી સ્ટ્રોંગ ઇકોનોમી, સારી એક સૌથી સ્ટ્રોંગ સારી ઇકોનોમી બી ધરાવે છે. એક એવી કન્ટ્રી કે જે લગભગ આ દુનિયાનું કોઈ સ્વર્ગ કહેવાતું હોય તો એટલું સુંદર જગ્યા બી છે. લિવિંગ લાઈફસ્ટાઈલ જુઓ, બહુ સારી છે. ત્યાં આગળ નોર્મલ કહેવાય crime rate zero point zero છ ટકા, એટલે લગભગ બહુ જ ઓછો અથવા નહિવત જેવો કહેવાય છે. એટલી સારી અને સુંદર જે કહેવાય છે વર્લ્ડની સૌથી સુંદર કન્ટ્રી એ છે સ્વિટ્ઝરલેન્ડ. તમે સ્વિટ્ઝરલેન્ડમાં જઈને બી જો અભ્યાસ કરો છો તો સ્વિટ્ઝરલેન્ડની અંદર બી તમને ઘણું બધું સારું કેરિયર બને એમ છે. કોણ કોણ જઈ શકે છે, કોને જવું જોઈએ અને શું એના ઓપ્શન્સ હોય છે એ હું તમને આજે ડિટેલની અંદર વાત કરીશ. એ પહેલાં ચેનલ પર જો નવા છો, સબસ્ક્રાઈબ ઓન કરી દેજો અને નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને આવી જ્યારે બી અપડેટ આપીએ તો તમને મળી રહેશે. ઘણાને એમ થશે કે સ્વિટ્ઝરલેન્ડ તો ક્યાં હવે જવું જોઈએ, પણ હું એના જે ફાયદા કહું એ તમે જોઈ લેશો, પછી તમે ડિસિઝન લેજો. હું ખાલી તમને ગાઈડ કરવાની કોશિશ કરું છું અથવા માહિતી આપવાની કોશિશ કરું છું. ડિસિઝન તમારું છે, તમે ખાલી જોઈ લેશો તો તમારા ધ્યાનમાં રહી શકે. હવે તો કે જો તમે સ્વિટ્ઝરલેન્ડ જાઓ તો સૌથી પહેલાં પહેલી વસ્તુ શું હોય ત્યાં આગળ? પાર્ટ ટાઈમ જે ઓપ્શન્સ હોય છે એની સામે ત્યાં કેવું હોય, છ જ મહિનાનું સ્ટડી અને છ મહિનાની ઇન્ટર્નશીપ આવે છે, પેડ ઇન્ટર્નશીપ હોય છે. ઇન્ટર્નશીપના વેજીસ લેવલ જે છે સ્વિટ્ઝરલેન્ડે ગવર્મેન્ટ તરફથી બે હજારથી લઈને ત્રેવીસો સીએચએફ, સ્વિસ ફ્રેન્ક કહેવાય છે. એક સ્વિસ ફ્રેન્ક જે છે એ નેવું રૂપિયાની અરાઉન્ડ ચાલતો હોય છે, નેવુંથી સો રૂપિયાની. એટલે અલ્ટિમેટલી જોવા જાઓ તમે તો યુરો કરતાં વધારે અને પાઉન્ડ કરતાં ઓછો, આ બંનેની જો એવરેજ વચ્ચે આવે એ રેટની અંદર સીએચએફ ચાલતો હોય છે, જે એક હાઈ રેન્ક કહેવાય છે. એટલે કદાચ તમે જો ઇન્ટર્નશીપ કરો છો અને તમને મિનિમમ ઉપર તમે જાઓ છો કે બે હજાર સીએચએફ બી મળી રહ્યા છે, તો તમારો મંથલી સેલેરી જે છે ભારતીય રૂપીઝની અંદર એક લાખ એંસી હજારથી લઈને બે લાખ જેવી સેલેરી થઈ કહેવાય તમારી. બીજી સૌથી સારી વસ્તુ, અહીંયા working culture five days in a week છે, એટલે કે મંડેથી ફ્રાઈડેનું જ તમારે જોબ કરવાની હોય છે. સૌથી સારી વસ્તુ એ કે માનો કે એક એક્ઝામ્પલ છે કે કોઈએ માસ્ટર કોર્સ લીધો છે તો છ મહિના સ્ટડી, છ મહિના ઇન્ટર્નશીપ, એટલે કે તમારે ભણવાનું ખાલી છ જ મહિના છે, એમાં બી ચાર મહિનાનું જ સેમેસ્ટર હોય છે. બે મહિના તમારું એક્ઝામ, વેકેશન આને કન્ક્લુઝન કરવામાં આવતું હોય છે.
તો હવે આ તમે ટોટલ ગણો તો ડિગ્રી તમને જે મળે છે વન યરની મળે છે, પરંતુ વન યરની ડિગ્રી જે હોય છે એની અંદર છ મહિનાનો પ્રેક્ટિકલ અનુભવ, બે વર્ષનું માસ્ટર છે તો તમે એક જ વર્ષ ભણ્યા, આમ તો બે જ સેમેસ્ટર ભણ્યા કે બાકી બે વર્ષ બે જે તમે જે છ છ મહિનાની ઇન્ટર્નશીપ કરવાની આવે. જેમ કે એક એક્ઝામ્પલ, ફર્સ્ટ યરમાં એક્ઝ ચાર મહિના ભણ્યા, એક્ઝામ આપી એટલે છ મહિનાનું એક સેમેસ્ટર પૂરું થયું, બાકીના છ મહિના પ્રેક્ટિકલ ઇન્ટર્નશીપ મળે જેમાં તમને પગાર મળે. પાછું બીજા વર્ષે બી સેમ સ્ટ્રક્ચર, એટલે કદાચ તમારે ભણવાનું હાફ થઈ જાય અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ તમને વધારે મળે, જેથી કરીને તમે કુશળ એકદમ તમારા જે કામ છે એની અંદર તમે એકદમ કુશળ બનતા હો છો. અને પ્રેક્ટિકલ અનુભવ જ્યારે મળે ને ત્યારે તમારી સ્કિલ હોય ને એ ઘણી બધી સામે આવતી હોય સારી રીતે, એટલે માટે તમને આનો ફાયદો એક થતો હોય છે. બીજું, તમારું અર્નિંગ લેવલ વધે, કારણ કે તમે મેં તમને કીધું એવી રીતના કે તમે જે વેજીસ લેવલ મળવાના છે એનો મિનિમમ વેજીસ ડિસાઇડેડ છે સ્વિટ્ઝરલેન્ડ ગવર્મેન્ટ તરફથી. અને સ્વિટ્ઝરલેન્ડ વર્લ્ડનું સૌથી સુંદર પ્લેસ છે તો તમને ખબર જ છે, ત્યાંની ઇકોનોમી બી બહુ સ્ટ્રોંગ છે. બીજી વસ્તુની જો હું વાત કરું તો આની અંદર તમને સેન્જેન વિઝા મળતા હોય છે, જે તમને ચોવીસથી સત્યાવીસ કન્ટ્રીની અંદર ફ્રી ટ્રાવેલ કરવાના ઓપ્શન્સ આપતા હોય છે. તમે જે ફીસ ભરતા હો છો, લગભગ મોસ્ટ ઓફલી કોલેજ યુનિવર્સિટીઝ એવી છે કે તમે જે કોલેજ યુનિવર્સિટીઝની ફીસ ભરો એમાં ફૂડ ને એકોમોડેશન પાછું ઇન્ક્લુડ કરેલું હોય છે, એટલે તમારે જઈને એકોમોડેશન શોધવાની ઝંઝટ નહીં. જેમ આપણે સાંભળીએ છીએ કે કેનેડામાં હાઉસિંગ ક્રાઇસિસ થયા છે, પહેલાં જોબના ક્રાઇસિસ છે, તો તમારે એ ટેન્શન નહીં, કારણ કે તમને પ્લેસમેન્ટ આસિસ્ટન્સ મળતા હોય એટલે તમારી ઇન્ટર્નશીપનું જે પ્લેસમેન્ટ છે એ બી લગભગ કોલેજ જવાબદારીઓ લેતી હોય છે. ઘણી વખત તમારે રહેવાની ઝંઝટ નહીં, કારણ કે તમે ફીસ ભરી કોલેજની હોસ્ટેલની અંદર જ તમને એલોકેશન મળતું હોય છે. ખાવા પીવાની ઝંઝટ નહીં, ફૂડ એકોમોડેશનના ઓપ્શન્સ અવેલેબલ હોય છે. અને સ્વિટ્ઝરલેન્ડ છે એટલે સ્વિટ્ઝરલેન્ડ એકચ્યુઅલી કેવી વસ્તુ છે કે તમે જેટલી વધારે ફીસ એટલી સારી ફેસિલિટી, ફેસિલિટી માટે અને હોસ્પિટાલિટી માટેનું સૌથી નંબર વન છે. આ રીતે જો તમે જોવા જાઓ તો આની અંદર એક સ્પેશિયલ કોર્સિસની આપણે જો વાત કરીએ તો હોટેલ ટુરિઝમવાળાએ ફોકસ કરી શકાય, હોસ્પિટાલિટી મેનેજમેન્ટ જેમને કરવું હોય એવિએશનવાળા ફોકસ કરી શકે છે. આ લોકો માટે સ્વિટ્ઝરલેન્ડ જે છે એ બહુ જ સારો એક ઓપ્શન ગણાય, કારણ કે મધર ઓફ હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી જો કહેવાય તો એ સ્વિટ્ઝરલેન્ડને કહેવાય છે. પ્લસ તમને પ્લેસમેન્ટના સારા સારા ઓપ્શન્સ મળતા હોય છે, કારણ કે જે બ્રાન્ડ ચેઇન ઓફ હોટલ્સ હોય છે, જેમાં તમે હયાત ગ્રુપ સાંભળો, અકોર ગ્રુપ સાંભળો છો, આ બધી તાજ હોટલ છે, આ બધા જે ચેઇન સિસ્ટમ તમે સાંભળતા હો છો, આનો જે મેઇન કોન્સેપ્ટ હોય છે એ મેઇન કોન્સેપ્ટ પ્લેસમેન્ટ માટે જે એમ્પ્લોયર્સ લેવા હોય એ સ્વિટ્ઝરલેન્ડની કોલેજ યુનિવર્સિટી સાથે ટાઈઅપ કરીને વધારે લેવામાં આવતા હોય છે. આ પ્રકારના જે હાઈ સ્કિલ એજ્યુકેશન અને હાઈ લેવલ જે તમને મળતું હોય છે કે જેની અંદર branding one type of education સાથે તમને મળતું હોય છે, આ તમને સ્વિટ્ઝરલેન્ડ પ્રોવાઈડ કરતું હોય છે.
તમે બી જો આ ઇન્ડસ્ટ્રીઝની અંદર કેરિયર બનાવવા માગો છો તો તમે સ્વિટ્ઝરલેન્ડને તમારી પ્રાયોરિટી લિસ્ટમાં લઈ શકો છો. બીજી વસ્તુ, કદાચ આમાં કંઈ કન્ફ્યુઝન છે યા હજી કંઈ આગળ તમારા સવાલ છે, કોમેન્ટ કરી શકો છો, મારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. એ તમને તમારી પ્રોફાઇલ જોઈને ગાઈડ કરશે કે તમારે સ્વિટ્ઝરલેન્ડ જવું જોઈએ કે ના જવું જોઈએ, જવું તો કઈ પ્રાયોરિટી અથવા કયો કોર્સ લેવો જોઈએ, આ બધું તમને ગાઈડન્સ આપશે. અને આની અંદર જો ડિટેલ તમારે જાણવી છે હજી વધારે તો તમે કોમેન્ટ કરી શકો છો, હું એક બીજો વિડીયો બી ડિટેલની અંદર બનાવી આપીશ. નંબર હું તમને મારી ટીમનો નોટ કરાવું છું, એ નોટ કરી લો. તમે એમને કોન્ટેક્ટ કરશો તો એ તમારા રિઝ્યુમ જોઈએ અથવા તમારી ડિટેલ જોઈ તમને ગાઈડ કરી દેશે. Double eight four nine one six one three two three આ નંબર ઉપર તમે કોલ કરશો તો તમને ગાઈડન્સ મળી જશે, અથવા તમે વોટ્સઅપ કરી શકો છો તો તમને રિપ્લાય મળી જશે. આજની જો માહિતી મારી સારી લાગી, એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.